એટલું તો ફાઇનલ થઈ ગયું કે ચંપલની જગ્યાએ ચંપલ કાઢવો, નકર આજના ટોલામાં ભરી ભરી નાખી આવ્યું.
દર્શનાર્થીઓને ગબ્બર ઉપર પોલીસ કર્મચારી મારફતે મોકલી આપો.
આપણે ચંપલ બીજી જગ્યાએ કાઢ્યા હતા, એના કારણે અજયના ચંપલ એક જતું રહ્યું, એક બૂટ જતો રહ્યો અને બાલવીર ના મળે, મારા મળે, અને ઓને એક મળી ગયો, અજય રહી ગયો.
ગબ્બર ટોચ ઉપરથી
આ ટ્રેક્ટરમાં નેટ નેટ આ બે બૂટ કાઢે અજયના, જેના તેના જો ગાડી ચંપલ પકડાઈ દે. અજય મોજા હે કે નહીં? મોજા પડવા તારા. જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. અને આપણે અંબાજી પહોંચી ગયા, અજયભાઈ બધા, અને હવે ચડવાનો ગબ્બર. અને ટૂંક સમયમાં આપણે પહોંચી જાવ એટલે ગબ્બર ચડી જાવ. હા,
અરે ગરમ પાણી બંધ કરી.
જયદીપસિંહ બધા શૂટ કરી રહ્યા હાલ તો, બલવીર ને પબ્લિક જો ખાલી કેટલી બધી આવે. જો આપણા બધા મિત્રો જ્યાં શૂટ કરી જાય ને આપણે કમ્પ્લીટ છે.
હા, નહીં બોલવાનું ભાઈ, બોલ, હું કહેતો હતો.
જો આજુબાજુનું વ્યૂ તાર સવાર સવારનો છે.
કરીને સાફ
તો અજયભાઈ કઈ દાંતણ કરીને ચા પીવો, તો ચા પીએ હવે આપણે. આપણને લાગતો થાક, એના કારણે આપણે આવી રીતે રિક્ષામાં બેસી જઈએ. આગળ બદલ બેઠો, પાછળ અમે ત્રણ જણા. અને અજય બહુ થાકી ગયો અને આખી રાત બાઇક ચલાવી, એના કારણે ઊંઘ બહુ આવે, એના કારણે આપણે રિક્ષામાં બેસી ગયા અને ફટાફટ ગબ્બર ચડીને પાછા આવવાનું હોય. તો બન્યા રહેજો વ્લોગની અંદર.
મસ્ત ડિઝાઇન છે.
ફાઇનલી આપણે ગબ્બરના દ્વારે આવી જઈએ અને આપણા ભાઈબંધો બધા ફોટો શૂટિંગ કરી અને હવે ચડવાનો ખરા ખેલનો ખેલ ગબ્બર ચડવાનો છે. અને મેન વાત કહીએ કે બધાને ઊંઘ આવે હાલ બધાને, એમાં વધારેમાં વધારેમાં બલવીરને જોરદાર ઊંઘ ચડીએ જો કાલે.
દર્શન કરતા જાઓ, માતાજીની આરતી લેતા જાઓ સવારને. ચલો ફટાફટ બોલો અંબે.
હા, જય.
બોલ મારે અંબે, બોલ મારે અંબે, અંબાજી દૂર હે, અંબાજી દૂર હે.
આપણે ચઢાઈ કરવાની શરૂ કરી દીધી અને કમ્પ્લીટ હવાર પડી ગઈ છે ને આપણા નાકે નાકા ટોલ નાકા ગોઠવ્યો એવી રીતનું ગોઠવેલું હોય અહીંયા, જેમ કે પબ્લિક વધારે ટ્રાફિક ના કરે એના કારણે. અને સીડીઓ પર ચાલતો ફાવો. કમ્પ્લીટ આપણી ટીમ ઉપર ચડી ગયા અને થાક લાગ્યો, આમ તાપ તાપ થઈ ગયા. ના નીચેનો વ્યૂ જુઓ ખાલી, કેટલો મસ્ત. બસ હવે થોડીક વારની અંદર દર્શન કરી દઈએ આપણે. ટ્રાફિક ફૂલ. કમ્પ્લીટ ફાઇનલી પહોંચી ગયા મંદિરે, લાસ્ટ પોઈન્ટ આપણો. બસ હવે અહીંયાથી દર્શન કરી નીચે. ના ટ્રાફિક તો જોઈ જ લો પાછળ.
પોતાના સ્થાન ઉપર પધારો. રાજુભાઈ, રાજુ કાકા મળી ગયા છે. મિત્રોને નમ્ર વિનંતી.
આપણે કમ્પ્લીટ દર્શન કરી લીધા, હવે નીચે ફટાફટ નીકળવાનું છે. જો ઉડંગ ખટારાનો વ્યૂ અને નીચેનો વ્યૂ કેટલો સરસ છે. આપણા માણસો એટલો બધા ખ્યાલ નહીં, લગભગ તો નીચે પહોંચી ગયા અડધી. આટલા પહોંચ્યા ને આપણી ટીમ કંઈક શોપિંગ કરે, હાથે પહેરવાનું એવું બધું લેવાનું કરી. અજય શું લેવાનું? અજય એમ કહેતો કે પોણિયા માટે કંઈક લઈ જવું છે. ખરેખરમાં ટ્રાફિક બહુ જ વધારે છે અત્યારે સવાર સવારની અંદર. જોઈ શકો છો કે ઉપરની સીડીઓમાં ઉપર જવામાં એટલી પબ્લિક અને આવવામાં એટલી, આવવામાં પણ જગ્યા નથી મળતી. કેવું રહ્યું દર્શનમાં ભાઈ?
ગરદી બહુ છે, જગ્યા જ ના મળી.
નેટ નેટ જગ્યા મળતી હતી પણ જઈ ના હે નહીં.
જયદીપજી, ફોટો પડાવવા પડે જાવ, તાત્કાલિક મળી રહે અમને. હવે ફોન નહીં ઉગા કાઢી નાખે ભાઈ. ના તો તમારે ફોટો પડાવવો હોય તો.
બોર્ડ મારેલો ત્યાં છે. ચલો, ચા નાસ્તો ફ્રી છે.
જયદીપ, અરે જયદીપ, આપણે ચેલા વાગે ચડ્યા હતા આપણે?
5:30 થઈ ગયા હતા.
5:30 થઈ ગયા હતા ને ઉપરનો વ્યૂ જો. અત્યારે હવે 7 વાગી ગયા, 8:30 વાગી ગયા ને હવે ફાઇનલ આપણે નેચે પહોંચી ગયા. અને નાની નાની ચિંગલીઓ માતાજીનું રૂપ લે. એટલે પહોંચાઈ કેમ તું મને? ન જો આ ઉડન ખટારાનો વ્યૂ ફરી પણ એકવાર બતાવી દઉં તમને નીચે આવીને ના ઉપરની સાઈડનો વ્યૂ.
જેટલું એવું જવા માટે છે.
હા, થાક ખરેખરમાં જબર લાગ્યો ને પગ પણ બહુ દુખાય છે આપણે.
દર્શનાર્થીઓને ગબ્બર ઉપર પોલીસ કર્મચારી મારફતે મોકલી આપો.
આપણે ચંપલ બીજી જગ્યાએ કાઢ્યા હતા, એના કારણે અજયના ચંપલ એક જતું રહ્યું, એક બૂટ જતો રહ્યો ને બાલવીર ના મળે, મારા મળે, અને એક મળી ગયો, અજય રહી ગયો.
ગબ્બર ટોચ ઉપરથી
આ ટ્રેક્ટરમાં નેટ નેટ આ બે બૂટ કાઢે અજયના, જેના ને તેના જો ખાલી ચંપલ પકડાઈ દે. તો ફાઇનલ થઈ ગયું કે ચંપલની જગ્યાએ ચંપલ કાઢવો, નક આજના ટોલામાં ભરી ભરી નાખી આવી. આ તો જયદીપનું એક ચંપલ નહોતું મળતું અને મારા તો કમ્પ્લીટ બે મળી ગયા હતા અને બાલવીરને મળી ગયા હતા, એને એક નહોતું મળતું, મને એને પાછળથી એક મળી ગયું હતું. અને અજયનો તો બે બે ગાયબ થઈ ગયા હતા, પણ
2500 રૂપિયાના બૂટ
અજય કે 2500ના બૂટ ના જવા દઈએ, તો એને ચેક કર્યું ટોલામાં તો મળી ગયા. તો હંમેશા એની જગ્યા હોય ત્યાં જ કાઢવાના. ઘર તરફ જવા માટે રવાના થયા આપણે. આપણે વ્લોગ અહીંયાથી સ્ટાર્ટ કર્યો તો આ ગેટથી, ત્યારે એ અંધારું હતું અને સવાર પડવાની તૈયારી હતી. લગભગ 6 કો તો 5:30 વાગ્યા છે અને હવે વ્લોગ અહીંયાથી ચાલુ કર્યો હતો. અને હવે કમ્પ્લીટ લોકેશન છે અને કમ્પ્લીટ વ્યૂ સારો આવે છે સવારનો. અને આપણા બધા ભાઈઓ બહાર ફોટોગ્રાફી કરવા મંડી પડ્યા, ફોટો વધારે ગમે.
અને હજુ તો વિચારીએ બ્લોગ આગળ વધારો ના કન્ટિન્યુ ચાલુ રાખીએ. હવે આપણે આપણી ટીમ નીકળી હે, જે નીચે મંદિર હે ને ત્યાં. અને જો પબ્લિક આવવામાં એટલી ને જવામાં એટલી હે. અને પાછા આપણે આ હતા એ રીતના પાછા રિક્ષામાં બેઠા અને એ પાછળ બેહવાની બહુ મજા આવે બાકી અંદર. કમ્પ્લીટ ગબ્બરનો વ્યૂ લેવા જઈને જતો રહ્યો નહીં. હવે આપણો વ્લોગ અહીંયા એન્ડિંગ કરીશું, કેમ કે બહુ લાંબો વ્લોગ થાય એના કારણે. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.